જો સવાર સવારનો નાસ્તો મજ પડી જાય, રોટલી ને ચા. સો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર એન્ડ બધા મિત્રોને જય શ્રી રામ. સ્વાગત છે મિત્રો તમારું એક નવા દરિયાના ફરી વ્લોગમાં, વિડીયોમાં, બરાબર? તો વિડીયોને એન્ડ સુધી જોજો એટલે તમને મજા આવે. અને સવારનો તમને નજારો બતાવો. અત્યારે ખૂબ સુંદર, કંઈ ઘટે નહીં એવું મોર્નિંગ દ્રશ્ય છે. વાદળા અને પાણી ને ભાઈ સૂરજ દાદાને કાંઈ ઘટે નહીં એવી ફૂલ મોજ આવી જાય. દરિયામાં આવી જાઓ, જો જોરદાર લાગે વ્યૂ, કેવું મસ્તનું. તો ફ્રેન્ડ્સ, અમે છે ને નાઇટમાં fishing કરી હતી, બરાબર? રાત્રિના ઓલ ખેંચ્યો તે એને અત્યારે એટલી ફિશ આવી, બરાબર? એ આડી જાલી છોડવાની છે, તમને આડી બતાવું. મેચલા પાછા જાય અમે ઓઝો મેકાવા છે, બગાનો ઓઝો બાંધી દીધો ના, જે રાણી ફિશનો ઓઝો છે એ છોડી નાખ્યો. તો બગાની જગ્યામાં જઈને આગળ ઓઝો મેકાવવાનો છે. અમારા સાચોતરમાં સા પાણી પી, બ્રશ બ્રશ કરીને ફાકી બનાવે છે કાશી પાંતરી, બરાબર ને? અમારા ભાવસિંહભાઈ છે જે રોટલી બનાવે છે સવાર સવારમાં. અમને બતાવવું, અત્યારે સાની સુસ્કારી મારે છે એટલે લોટ બાંધ્યો છે અહીંયા રોટલીનો. જો બે ત્રણ સા કપના સા પી ગયો તો એસ્તા ધરાણો ને જો એક નહીં ત્રણ કપ સા પીધા. તો રોટલી બનાવે, ભૂખ લાગી. રાતના ઓઝા ખેસાવી ખેસાવીને તે અમારે હાઉસ કમજોરી આવી ગઈ. જો જો એ કાંઈ આંગળીમાં એને કાંટો લાગી ગયો ખાગીનો.
આંગળી.
માવો જરીક ખવડાવે ને ભાઈ, આને આને એ જરાય ખવડાવે ની ભાઈ, નું હોપારી પૂરું થઈ ગયું. રોટલી ઘડી બનાવી લેવા દો, પછી કંઈક શાકનું કાઢે આપણે બતાવ્યું તમને. હવે આપણે જાય જાલી છોડવા. જો આતા માવો બનાવીને આવી જા આતા ખરી એ આતા આખો દી માવો ખાય. આગળ આતાનો આખો દી થવા દે એની બે વાર ખાઈ નાખું ને આમાં એટલે પૂરો કરી નાખું. કાતા પાર્સલ નાખ્યું કે નહીં? નાખવાનું બાકી છે. જો કયું પાર્સલ છે આતા બતાવો તો. આ લોકો પૂછતા હતા કે કયું તમે પાર્સલ ખાવ છો. ભાઈ બાબુ ખાય, તેજ હોય તો જ જમાવટ થાય. ઓય માવો કાઢો માવો, આ મારો પાર્ટનર છે, એની પહેલી માવો ખાવાનો છે મારે. આ પાર્ટનરમાં મારા પટેલને બે હોપારી લાવીએ, એને માવો બનાવવાનો ને મારે ખાવાનો. હા ના ભાઈ, અમારે મયુરભાઈ આવ્યા, મારો ભાઈ છે નાનો, એને દરિયાના મેચલા ખાવા હતા એટલે આવી જો એન્જોય કરે છે. હવે એન્જોય ફાર્મિંગ પેલા કરતો ખેતી, હવે આવી ગયો છે કે મારે fishing કરવા આવું. હાલો નાડી છોડ નાખો. આપ ના વાહ સાઈડ જાદવભાઈએ તો શું માવો બનાવે પેકેટ વાળો. ગાડી નાડી છોડવાની છે, તમે માવો બનાવી નાખો. નાનો હતા આડી બતાવું કઈ રીતના અમે આગળ જાલીમાં પોપટિયા છે કે શું છે, રાણી ફિશ કા હતા બતાવું તમને, બરાબર. જો પ્રવીણે નાડી છોડ નાખી.
તો હવે માછલાને ઠલવી નાખીએ. રંગ બેરંગી અતરંગી માછલા. કેવા? હા, કેટલા? એટલા ને દસ હજારમાં, દસ હજારમાં આ બધી દેવાની છે ભાઈ. જેને જોતો હોય કોન્ટેક્ટ કરો. હલ્લડે ફૂટબોલ
કેટલો મોટો કેકડો આવ્યો.
જલસા જલસા તમારા. વાહ જનાવર. ઓય સટો રે, ઝાઝા માછલા આવી ગયા. અરે અરે, કઈ બસ જાવ તમારે? એક વાર આ વ્યૂ તો જો. હા હા, સનસેટ.
એ દેખો ટેમ્પુડી કડચલો, અમેઝિંગ વિદેશી કરેસલો ટેમ્પુડી આવી, ટેમ્પુડી. ઓ ઓ મૈયા, જો રાણી ફિશ આવી. રાણી ફિશ માટે ઓલ નાખ્યો છે, ત્રણ ચાર જાળી થઈ જ જશે રાણી ફિશ. એ પાટા ગયા બગા.
બરાબર ને? આતા રસ્તામાં આવો, ઘણા રસ્તા બેનો નથી માવો. ભૂંગર ને જીંજરી ને જો બધી ફીસ અલગ અલગ આવી. પેલાને શૂટિંગ કરી નાખીએ, પછી જાદવભાઈ કોલ્ડ રૂમમાં જાય, એને હારે આપણે જવાનું છે આજે તો કોલ્ડ રૂમમાં. મયુરભાઈની જગ્યા ચોખ્ખી કરે, કારણ કે ના બે એને માલ વીકવાનો છે. જીંજરી પાવર પોઈન્ટ છે, આ સબસ્ટેશન છે. અને હવે ઠંડી વધી ને ઠંડી લાગે, ટોપી ગરમ પહેરીને આટા મારે. જો પેલા અમે શૂટિંગ કરી નાખીએ તો ડુંગર આયા ડેટકી છોટી છોટી આવીશ કોક કોક. હાલ ઝીંગા નાના આવે, બીજો બધો મિસ મસાલો છે. ઓક્ટોપસ આવ્યો મોટો બધી. જો અહીંયા કેટલો મેસલાનો સંગ્રહ કરી લીધો, કેટલા મેસલા પકડી લીધા. જો હાલો તો હવે શૂટિંગ કરવા માંડીએ, પછી કેટલીક જાળી થાય જોઈએ, પછી તમને બતાવું મેસલા ના નામ, બરાબર? તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં, બરાબર? કારણ કે ફૂલ મસ્ત થવાનું છે, એન્જોય કરવાનું છે આપણે, બરાબર? તો વિડીયો સ્કીપ કરતા નહીં, પૂરો જોજે. ચલો તો ફ્રેન્ડ્સ ચલો તો ફ્રેન્ડ્સ અમે માછલા શૂટિંગ કરી નાખ્યા. હવે જાદવભાઈ કોલ્ડ રૂમમાં નાખવા જાય. આ ખાતર થોડુંક રહ્યું ભરવાનું ને ઝીંગા રહ્યા. જેમ્બો છે ભાઈ, જેમ્બો બારસો ના ભાવનો
આ જેમ્બો આઈ જેમ્બા છે ને, આઈ જેમ્બા છે.
ભરવી નહીં જેમ્બો. આ થોડીક નેતલી છે, તો શાકની પકાવવાની ઝીણી ઝીણી આ નેતલી ફીશ છે. ભારી સોટાણ બનાવી તો મજા આવે ને. આતાનું ખાતર અહીં બાકી છે હતા ને. આ થોડીક લાલ ડોડી છે ને આ બગા છે, બરાબર? એટલા બગા. હવે તો હું માલ અંબાવી આવો હવે દાદોભાઈને. હરસિંહભાઈએ રોટલી બનાવી નાખી, હવે એનો થાળો ધોઈ નાખે, બરાબર? રોટલી બાકી છે. ચાર જાળી આવે રાણી પીસ. જો
પાટવી બરાબર ખોલવા ને પછી ગોતો છું.
ચાર જાળી થઈ ભાઈ રાણી પીસ. ને અડધું બેસન કચરો ને ત્રણ ચાર જાળી કચરો, ઓલો ખાતર થયું. આપણે અહીં સુધી બરફ પુગાડી દીધી. આ માલના ખાના સાટર જામ થઈ ગયા. જો જેને તમને એમ લાગે કે કાંઈ બરફના રૂમમાં બરફની જગ્યાએ હિમોવાલા મનાલી જ પૂગી ગયા, ઠંડુ વાતાવરણ. જો આ તો આપણે ખાના સાટર ભરી દીધા છો દાદો ભાઈ. નવું ખાનું બનાવે છે રાણી ફિશનું. આ બગા છે, બગા એક નંબર છે, કઈ ઘટે નહીં એવા.
આપણે આ જાળી આગળ અંબી દે. આ તો મિલિટરીના બૂટ પહેરીને આટા મારે છે આમથી આમ, જાળીની વાટ જોઈએ છે એટલે માલ ભરાઈ જાય. આમાં થોડોક કાળો માલ આવે, કારણ કે આ કાળો કાળો હોય જો ડેટકા વાળું નરસિંગા ડેટકા ડેટકો છે, મુચ્ચુ વાળી ફીચ, મુચ્ચુ વાળી નરસિંગા છે ને ડેટકી નાની નાની છે. આપણે અંબે રાખ્યા આગળ.
તો ગાઈસ
હલો રાણી ફીશ.
ખાઈગા ઝડપ
હે બાંગરી એક આવી હતી બા.
હા, ગોતતા જોઈ દેખાય તમારા મોઢા.
દવાડાની
શાકના થઈ ગયા થઈ ગયા, શાકનું કઈ આવતું નથી. એટલા મેચલા છે તો એને શાકનું નથી મળતું.
આ તમારા મોઢા શું દેખાય?
બાંગરા ગોતે બાંગરા,
ફેવરિટ
શાકનું કઈ મળતું નથી, માછલા એ મારી ખાવાનું. આ એક જ મળે.
એક એક મેચ ઓલી જાળી આપજે.
ટેન્ડલ
એમ
કઈ કામ.
યાર, આ માછલા આંબા, માછલા આંબા.
મેં માણસો રાખ્યા છે ને અંબામાં.
તો નાઈટમાં રાજા આવ્યો મોટો એસી કિલ્લા.
કિલ્લા કા બહુ મોટો છે, આખા ખાનામાં એક માયો કા.
ચાલ હવે જા આ કરે. હાલો જાદવભાઈ, ખાતર આવે.
This is the Gujju Machimar.
કામ કા કરે જો ખાતર કોઈ શાક હમું કરે બરાબર, પકાવીને ખવડાવી દે, કારણ કે આખી રાત ખેંચે એટલે ભૂખ લાગી જોરદાર પકડી. એ મોડો ઉઠે, ગામ ધીમે ઉઠે બધું ધીમે.
રાતના ઉજાગરા છે.
આ નવ વાગ્યા તો નાસ્તો નથી કર્યો રસ્તા.
हाँ, मेरे साले है, ये भंडारी का काम करता है, मेरे साले है।
આ મંડળ.
ઇંગ્લિશમાં પાછું બોલવા જાય એટલે ગુજરાતીમાં ફાફા મારે.
તો ફ્રેન્ડ્સ, અમાર ટેન્ડલ વે ડાંગ નાખીશ ટાંકામાં. જો ડીઝલ માપવાની આ વાહડો છે ડીઝલ માપવાનો. આમાં આકા કરેલા છે બસો બસો લીટરના એક એક બેરલના. એ દોઢ જ રહી અઢાર દુ છત્રીસ, છત્રીસો લીટરમાં બે આકા જ રહ્યા ડીઝલ. ડીઝલ થઈ ગયું છે હવે થોડુંક ડાઉન. અહીંયા અમારા માણસો છે એ જો ઓઝાની સિલાઈ કરે, કારણ કે નાઇટમાં ઓઝો ખેંચે છે. આ શેનનો ભાગ છે એ તળિયે ઘસાઈને હાલે, એટલે આ બધું તૂટી ગયું હતું. જો જાદવભાઈને નાનું હતા સિલાઈ કરે, આ મયુરભાઈને પ્રવીણભાઈ રિંગ પકડતા છે બરાબર.
તમે આવી જાવ, આવું બધું કામ શીખવું હોય તો દરિયામાં મસ્ત પડી જાય. કાંઈ મજ નથી ભાઈ, બધા કે એ વાત ખોટી છે. ઓર કાળુભાઈ આમ ધવાડા કરીને બેસે છે. હવે શાક મેક્યું સુલે, પેલા ઓજાન લઈ લે ને પછી જાય નાસ્તો કરવા. કા પ્રવીણ, ઓઝા લઈને પછી જાય નાસ્તો કરવા કા?
હા, પછી નાસ્તો કરી.
તો અમારે ટેન્ડલ થાળી લઈને આવી જાજો.
હાલો,
બાંગડે કો શાક બનાવ્યું, બાંગડે કો રોટલી ને.
બાંગડા બાંગડા ખાવા આઈ જઈએ.
વાગ્યા કેટલા ખબર છે? નવ ને એકવી થઈ. નવ ને એકવી નાસ્તો પેક,
હા ભાઈ, હવે નાસ્તો બાસ્તો કરી લઈએ, બપોરે પછી ખાવાનું બંધ ને પછી વલ બોલ ઉપાડીએ અને પછી માછલા વીગણીએ.
બપોરે ઓફ. હા હા. હેલો તો ફ્રેન્ડ્સ, અમે ઓઝો બોઝો મેણી બેણી આપણે ઓઝામાં ગાબડા બાબડા મેણી બધી કમ્પ્લીટ કરી નાખી. ઓઝાને ધોઈ બોઈ ને કાઠિયામાં વ્યવસ્થિત ગોઠવી દીધો. ને માણસો છે એ જમવા બેસી જાય નાસ્તો કરવા. વાગી જાય સાડા નવ. ટેન્ડલ અહીંયા થાળી લઈને બેસી જાય, તો આપણે જઈએ નાસ્તો કરવા. સો ભાવસિંહભાઈ થાળીઓ કાઢી જ છું નાસ્તો સવાર સવારમાં. બાંગડી
બીજી વાર આવી ગયા છે.
સાડા નવ વાગે આતા નાસ્તો કરવા બેઠા હતા. તમને કેવું લાગે? બપોરે નહીં મળે હવે, ડોકી લાવો માં બપોરે ઓફ છે. એ તો એકલા એકલા પપડે જો ખાતા જાય ને પપડીએ.
એ ગણમ્યા
થાળીયું ભાવસિંહભાઈ ભૂલી ગયો જો ગણેશ.
આ થારી એક રહી.
જો સવાર સવારનો નાસ્તો મજ પડી જાય, રોટલી ને ચાક.
હા, ઓલી થારી તોય હાળા વધતી વધે ની ઘટી.
હા,
તો ભાઈ ગોઠવા જ જાય ની જગ્યામાં. મયુરભાઈ ખાય છો તમે જરીક નાસ્તો દબાવો.
મયુરભાઈ બોડી બનાવે, બોડી બનાવેંગે.
બોડી બનાવવા મયુરભાઈ આવે છે. જર્સી કાઢતા નથી, ગરમી છે ત્યાં તડક્યો તો જો સુરજ દાદા શ્વેતરા કાઢે એવી ગરમી પડે તો એ જર્સી કાઢતા નથી, ઠંડી લાગે. હાલ વી પછી રોટલી ઉલાળ ને ખાય.
એ પછી
હા બસ એટલી તો ઘણી ખાતા
બરોબર.
બસ બરાબર જ ખાઈ લે. આતા આતા કે દબાવી લે નકર છે ને બપોરે પછી ઓફ પડી જાય. ખાધે રાખ, ખાધે રાખ, તું ખાધે રાખ.
એન્જિન બુસલેરી પાણી રાખે ને
હા
ખાવા હાલો.
સો પટેલ
સલીમ
આખી રાત ત્યાં એનું પટેલ લેવાના ખાવામાં.
લેવાના
ચાલો જમવા તેજાભાઈ,
ખાવા નાનું હતા બરકેશ બરાબર.
તેજાભાઈ જમવા ચાલો.
નાનું હતા તેજાભાઈ ને બોલાવે જમવા. આપણે હવે આપણી થાળી લઈ લે, ખાઈને જ છે. ઓછો ઉપાડવાનો છે હવે કાં તો સાડા દસ વાગે ને કાં તો બાર વાગે બરાબર.
તેજાભાઈ આપણે વિડીયો બહુ જોઈએ.
ત્યાં સુધી તો બન્યા રહેજો. બતાવું તમને બગાવવાના છે બમ્પર વામ વામ. ચલો ખાઈને જ છીએ.
હેલો ફ્રેન્ડ્સ, welcome back. પાછા આવી જા મેચલા તમારા માટે લઈને, બરાબર? બતાવું તમને માછલા. જો જાળીઓ ગોઠવાઈ ગયું ફટાફટ, મયુરભાઈ એ ગોઠવાઈ જાય. વાહ, મજા આવી જાય. બગા એકદમ બમ્પર ટપરા. આ વામ આવી વામ, જો લોહી નીકળી જાય માર નાખીને ધોકે ધોકે. એટલે આ બાંગડો છે એ જો ચકરા મારે, ટકડક ટકડક. હાજી ને કેકડો બધા જિંદા જ મેચલા છે. નાઈક આવી મોટી નંગ ગોળ આવી ગોળ. डेढ़ લાખ की आई, डेढ़ લાખ की, डेढ़ લાખ કા માલ આયા. ગોલ છે ભાઈ, આ કિંમતી માલ છે. આનું એક માંગર લાગી જાય ને ઝાલો આવી જાય તો એ ઘણો. દાદોભાઈ પાછા નાડી ભરવા બાતી જાય. હા, જો બગા એકદમ ટપરા, એકસો ને એકસો નહીં બસો ને વીસ રૂપિયાના ભાવ છે અત્યારે માર્કેટમાં. તો
બગી
એકદમ ટપરો બગો આવે છે. ટાઈગર આવે, લાલપરી આવી, લાલપરી નહીં અમે તો કોક કોક દેખી છે. અમાર બાપભાઈ માલ વેચવા બાંધી જો ફટાફટ.
મોટા મોટા
બગ્ગા આવે છે ભાઈ, બગ્ગા. આ શું બોવાળો આવે? હમ એ તમારો થઈ ગયો. ટાઈગર આવે એનો જો આ ભગવાન જો ન કાલે થોડો થોડો જીવે છે. દાંતમાં આંગળી આપી દીધી તો ઈચ્છા જ નાખે. એક બાંગડા આવે નાતાઈ લાગી જાય કામે. એક ડેટકો આવી જો જીવતો છે પાણી પાણીમાં. આ ઝીંગાભાઈ પાણીમાં જો આમ ઠેકડા મારે.
આંગળા ફાટી ગયા, આંગળા ફાટી ગયા,
તો હાથોની હાલત તો જો થઈ ગઈ, મોજા પહેરે તો મોજા ફાટી જાય. ક્યાં કરના ભાઈ?
આખા આંગળા ફાટી જાય.
તો આમાં મેચલા લાગી જાય ભાઈ, કરડી જાય. હવે શૂટિંગ કરવા બાંધી જાય માણસો. પાછી જાળ મેકાવી દઈએ, સીધી ઉપાડવાની છે હવે આપણે. ત્રણ વાગે કાં પાંચ વાગે ઉપાડીએ, બરાબર ને? આ બધી બોલ પાછી ઓલ મેકાવી જઈશ ફટાફટ. તડકો હાવ સેમક્યો જ ભાઈ, બરાબર ને? સ્થિર થઈ ગયો દરિયો. હવે શૂટિંગ કરવા બાંધી જાય પાછા. Welcome back, બરાબર? તો ફ્રેન્ડ્સ તો ફ્રેન્ડ્સ આપણે વ્લોગ અહીંયા જ પૂરો કરી નાખીએ, કારણ કે વ્લોગ થઈ જશે લાંબો, બરાબર? તો ચાલો મળીએ આપણે નવા વિડીયોમાં. ચાલો બધાને બાય બાય ને જય શ્રી રામ. હવે જો મેં કહેવાનો સમય થઈ ગયો એટલે મેં કહી દઈએ પાછો.
એ આ ભેળું.
લગાવી લીધો ઓલ. હા ભાઈ, હાલો ટાટા બાય બાય, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ. બાય.
Gujju machimar. Hey guys.